ગાંધીધામના આંગડિયા પેઢીના અપહરણ થયેલા સંચાલકને પોલીસે સહીસલામત શોધી કાઢ્યા. ગાંધીધામના ગાંધી માર્કેટ નજીક આવેલી સંકેત નિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈને બંદૂકની અણીએ ઉઠાવી જવાયાની ઘટનાએ સમગ્ર કચ્છના વેપારી આલમમાં સનસનાટી મચાવી દીધી છે. કાર લઈને આવેલા શખ્સો બંદૂકની અણીએ કેતનભાઈને ઉઠાવી હાઈવે તરફ નાસી છૂટ્યા હતા. જો કે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા અને કેતનને જંગી પાસેથી સહી સલામત પત્તો મળી આવતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ જોતા કારમાં આવેલા આરોપીઓ બંદૂકની અણીએ કેતનભાઈને કારમાં બેસાડીને લઈ ગયા હતા. જો કે પછીથી આરોપીઓ સામખિયાળીના જંગી નજીક કાર અને કેતનભાઈને છોડીને નાસી ગયા હતા. સમગ્ર મામલે આંટી ઘૂંટી સુલઝાવવા પોલીસ હાલ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી હોવાનું પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે જણાવ્યું હતું. આરોપીઓ કોણ હતા, અપહરણ શા માટે થયું અને અધ વચ્ચે શા માટે છોડીને નાસી ગયા, એ તમામ પાસાની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યા બાદ રહસ્ય ખુલશે. હાજી છંત્રા, ભચાઉ, કચ્છ.
આજરોજ બપોરે 2:15 આસપાસ ગાંધીધામ વિસ્તારમાં આવેલી સાંકેત નિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી, સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।